હાય, દિવાળીનું બધે ફરી આયા, થાકી ગયા, મજા આવી ગઈ પણ હાથે આખું વરા.
હા, તો તને મજા આવી ગઈ, અમને કઈ મજા ના આવી.
તો ચમ શું હતું ના મજા આવી?
હા તો હે તાર બાના ઘેર જ્યાં એ કેવો વેરો વંચો કર્યો છે.
શું વેરો વંચો કર્યો? કેટલું સરસ રાખ્યું, ખાવા પીવાનું બધું કેવું સરસ વાંચવાય આપણને.
તો મોટા જમાઈને એમને નવી નવી નોટો આલી ને અમને તો જૂની હાવ ખરાબ હોય એવી નોટો આલી.
હવે નોટ તો નવી કે જૂની, હવે એમાં કઈ વેરો વંચો ના કર્યો કહેવાય. નવી નોટ હોય, હજારની નોટ હોય તો એને એટલી વસ્તુ આવે અને જૂની નોટ હોય તો એને એટલી જ વસ્તુ આવે. એવો વેરો વંચો કર્યો ના કહેવાય. એ આટલું બચારા ઘયડા આપણને આનંદથી નાલતા હોય ને તો આપણે લઈ લેવાનું. એમને કેટલો હરખ હોય કે મારા જમાઈ આવ્યા, મારા છોડીઓ આવી, હાલો હું પૈસા આપું, તો એમને આપણને આપ્યા હોય તો એ નવા ને જૂનાને એવું ના કરવાનું, જે આપે એ લઈ લેવાનું. એમ તો તમારા બાને અમે પગે લાગવા ગયા હતા, ભાભીને અમે બે, તો એમને કેવું કર્યું ખબર તમને? તમે કહો હતે મને ફાટેલી પછી પટ્ટી ચોંટાડેલી નોટ આપી, જેવી જૂની નોટ હાવ પટ્ટી ચોંટાડેલી હતી.
શું કર્યું?
અને ભાભીને કેવી સરસ નવી નોટ આપી હતી પાંચસોની. અમને બેન પાંચસો પાંચસો આવેલા, પણ ફાટેલી નોટ, ભલે ને ફાટેલી હોય, બેન આપ્યા તો હરખા જ છે ને, બેન વસ્તુ હરખી આવવાની છે. તો આમાં આપણે એવું ના કરવાનું, હરખથી લઈ લેવાનું. એમને આપણને કેટલું પ્રેમથી આપ્યું હોય કે હાલો વહુને હું આલું, જમાઈને આલું, એ બધાને હરખ હોય તો આપણે પ્રેમથી લઈ લેવાનું. એ બધું આપણે ટોક ના કરવાના હોય આવી નાની નાની વાતમાં. તો હા હા તમે કહો કે મને જૂની નોટ આવેલી હતી, તો લાવજો જૂની નોટ.
હા, એ તો આપણે કાલે જમવા ગયા હતા ને ત્યાં હોટલમાં આપી દીધી હતી.
લો છે ને, એ તમને જૂની નોટ આપી હજારની, તો એ તમારા હોટલવાળાએ લઈ લીધી ને,
હા, એ તો લઈ જ લે ને એ તો.
તો પછી તો પછી નવી નોટ હોય કે જૂની હોય, હવે એમને નવી નોટ આપી હતી એમને કે ડબલ વખત ખાવા નહીં આપે, એ તો બધાને હરખું જ મળે, જે વસ્તુ હોય એનું એટલું જ મળે. એટલે આવો વેરા વંચા ના કરાય. બચારા કેટલું આપણને પ્રેમથી આપતા હોય,
એ તો વાત સાચી છે, એવું ના કરાય.
તો આવા ટોક ના પડાય.
હા,
તમે તો નાની નાની વાતમાં ટોક કરવા બેસી જાઓ.
કહું, આ જમવાનું ના બનાવતી, રાંધતી નહીં.
શું ચમ?
હા, આપણે બધાને ઘેર બેહવા નહીં જઈએ, એટલે બધાને ઘેર બેહવા જઈએ એટલે બધાને ઘેર થોડું થોડું ખાઈશું તો હાથ બપોર સુધીમાં તો ધરાઈ રહીશું.
હા,
બધા આઠ દસ ઘર ફરીશું.
એવું ના કરાય. એ બેસતા વર્ષ નથી તો આપણા ઘરે નવા વર્ષનું નવું બનાવીને ખાવાનું હોય, નવું નવું બનાવીને. એવું કોકના ઘરે જઈને એવું નાસ્તો ખાઈ ચલાવવાનું ના હોય.
એ તો એવું કરીએ તો સારું હોય, તો આપણે થોડું પેલું રહે.
એવું નહીં કરું. બધાને ઘરે જઈશું આપણે તો નાસ્તો લેશું આપણે, પણ હું તો ઘરે સરસ મજાનું દાળ ભાત શાક રોટલી, નવા વર્ષની લાપસી ને આવું બધું બનાવીશ. એટલે આપણું નવું વર્ષ, આપણું નવા વર્ષનું મુહૂર્ત કરવું જોઈએ. એટલે હું તો ઘરે જ ખાવાનું આવી રીતે બનાવીશ. મારે એવી રીતે બહાર કોઈને ઘરે ખાવું નહીં. અને શું એવું બધું ખાઈને માંદું પડવાનું, બધું જેમ તે ખાઈને કચરપટ્ટી, એટલે એ બધું કંઈક ના લેવાનું થોડું ઘણું, પણ આવી રીતે મારે નહીં ખાવું.
સારું, તાર તું કે એમ.
હા, અને પછી તમારે એવું હશે તો આપણે બે દિવસ પછી બધા હોટલમાં જમવા જઈશું. અને અત્યારે તો ઘર બેસતા વર્ષનું તો ઘરે જવાનું, એમાં તો ચોરીનું શાક તો સ્પેશિયલ હોય નવા વર્ષનું. એટલે હું અત્યારે થોડુંક રાંધવાનું ચાલુ એ કરી દઉં, એટલે વાર ટાઈમ થાય ને ત્યાં સુધી પછી આપણે જઈએ પછી બધા હંગાત.
હા, સારું.